જય સ્વામિનારાયણ. તારીખ સોળ ચાર બે હજાર ચોવીસ, ચૈત્ર સુદ આઠમ, મંગળવાર, બમ મહોત્સવ. એક સમયે છપૈયાને વિશે મોતી ત્રવાડીના દીકરા માધવચરણના વિવાહનો પ્રસંગ હતો. એ વખતે પિતા ધર્મદેવને એ વિવાહમાં આમંત્રણ મોકલીને સપરિવાર તેડાવ્યા હતા. લગ્ન પ્રસંગનો દિવસ નજીક આવતા ધર્મપિતાની તબિયત સારી ન હતી ને શરીરે તાવ હતો, છતાં કૌટુંબિક વ્યવહારને કારણે જવું જરૂરી હોય પરિવારના બીજા જનો સાથે અયોધ્યાથી છપૈયા જવા તૈયાર થયા. રામપ્રતાપભાઈ અને બાલપ્રભુ શ્રી ઘનશ્યામને પણ સાથે લીધા અને સૌ ઉમંગથી ચાલ્યા. અયોધ્યાથી રસ્તે ચાલતા ધર્મદેવજીને તાવ આવતો હોય શરીરે ઘણો પરિશ્રમ પડતો હતો, આથી તેઓ ઝાઝું ચાલી શક્યા નહીં. પ્રભુ ઘનશ્યામ પિતાજીની તબિયત સારી ન હોવાનું જાણતા હતા, એટલે એમને પોરો ખાવા સારું રસ્તાની કોરે એક વડની છાંયે બેસાડ્યા. ધર્મપિતા વડલાને છાંયડે આરામ કરવા સારું લાંબા થઈને સૂતા, પરંતુ શરીરમાં જ્વર હોય ગળામાં બહુ તરસનો છોસ જેવું લાગતા પાણી પીવું અતિ જરૂરી લાગ્યું, એટલે એમણે પોતાની તરસ છીપાવવા રામપ્રતાપભાઈને પાણી લાવવા કહ્યું. પિતાજીનું વચન સાંભળી રામપ્રતાપભાઈ તો તુરત જ ચાલ્યા ને એક ગાઉ છેટે ગયા, પણ ક્યાંય એમને જળ મળ્યું નહીં. આથી મનમાં પરિતાપ સાથે ખાલી હાથે તેઓ પરત આવ્યા. એ વખતે શ્રી ઘનશ્યામ પ્રભુ પિતાજીને તરસ લાગી છે ને મોટાભાઈ ઘણે અંતરે ગયા પણ પીવાલાયક પાણી મળ્યું નહીં એમ વિચારીને પોતાની ઐશ્વર્ય શક્તિથી માર્ગના કિનારે એક કૂવો હતો એ બતાવ્યો. મોટાભાઈ તો હજુ હમણાં જ એ તરફથી આવ્યા હતા, છતાં એ કૂવો તેમણે જોયો ન હતો. આમ તેઓ તો અતિ આશ્ચર્યને પામ્યા. પોતે તુરત ઉતાવળી ચાલે ગયા અને એ કૂવેથી પાણી સિંચીને લઈ આવ્યા અને પિતા ધર્મદેવને જળ પાઈને શાંતિ પમાડ્યા. ધર્મદેવજી જળ પીને શાંતિ પામ્યા અને તેઓ એ વટવૃક્ષ તળે ઘડીભર આરામ કરવા માટે સૂતા. બરાબર આ જ વખતે એ વડના એ વડના વૃક્ષોમાં હજારો શુક ને પોપટ હોય તેઓ ઘણો કલબલ અવાજ કરીને શોર મચાવતા હતા. બીજા પક્ષી બોલે છે હજારો, નોખા નોખા કરે છે ઉચારો, શોર બકોર તેનો જ થાય, ધર્મદેવથી તે ન સેવાય. આથી પંખીઓના શોર બકોરથી ધર્મદેવજીને તબિયત સારી ન હોય શિર દર્દ જેવો ત્રાસ થયો. રામ પ્રતાપભાઈએ તુરત જ ઊભા થઈને પંખીઓને ઝાડ પરથી ઉડાડ્યા, પરંતુ તે બધા પંખીઓ થોડીવાર થતાં પરત આવ્યા ને યથાવત શોર બકોર કરવા માંડ્યા. ઉડાડે પક્ષી વારંવાર, પાછા આવીને બેસે તે ઠાર, તરુ મૂકી જાતા નથી દૂર, ભરાયા છે પાછા ભરપૂર. શ્રી હરિએ ત્યાં નજર સાધી, પક્ષીઓને કરાવી સમાધિ. જોતા થકા થઈ ગયા શૂન્ય, બોલ્યા વિના ના રહ્યા છે મુન્ય. આમ વારે વારે શોર બકોર કરતા પક્ષીઓ તરફ શ્રી ઘનશ્યામ બાલપ્રભુએ નજર કરતા જ સમાધિ થઈ ગઈ ને સૌ સૂનમૂન થઈ ગયા. નીરવ શાંતિ થઈ. ધર્મપિતા ઘડીભર ત્યાં વટવૃક્ષના છાંયે આરામ કરવા સૂતા. ત્યાર પછી જ્યારે તેઓ જાગ્યા ત્યારે શ્રી ઘનશ્યામે ફરીને નજર કરતા હરિ ઈચ્છાના બળે તેઓ સમાધિમાંથી જાગ્યા અને સૌ ઉડી ગયા. પક્ષીઓને સમાધિ યોગકળાએ કરીને કેળાને કાંઠે કૂવો થયો. એ દિવ્ય ચરિત્ર એ વખતે દુનિયાસિંહ, સાહેબદીન, છોટુ પાંડે આદિક નગરજનોએ નજરો નજર જોયું. સૌ અતિ આશ્ચર્ય પામ્યા. છપૈયામાં આવીને સૌ બીજા આગંતુકો સાથે બાલ ઘનશ્યામે કરેલ ચરિત્રની વાતો કુતૂહલતાપૂર્વક કરવા લાગ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ઘનશ્યામ લીલામૃત સુખસાગર તરંગ એકસો બે માંથી.